સિહોર વોર્ડ નંબર 9 શિવમ સિટી વિસ્તારમાં ગટર ઉભરાવાનો ત્રાસ યથાવત.
ભાવનગર રાજકોટ મેન હાઈવે આશાપુરા હોટલની સામે શિવમ સિટી સોસાયટીના નાખે આ છેલ્લા 8 મહિનાથી ગટર ઉભરાય છે. નગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ કામ કરેલ નથી અને અવારનવાર ટુ વ્હીલ ગાડીઓ સ્લીપ ખાય છે અને વ્યક્તિઓને ઈજા પહોંચે છે.
વ્યક્તિઓ પડે છે. અત્યારમાં મારો છોકરો પડ્યો, ભાવનગર હોસ્પિટલ લઈને ગયા એને. તમે એની એક વખત રૂબરૂ મુલાકાત કરી અને તમે ત્યાં જોવો તો તમને સ્થળ ઉપર ખબર પડે કે શું વસ્તુ છે. તમે જોઈ લો, વીડિયો ફોટો સાથે બધું છે મારી પાસે.
પાણી બધું પાછું
પાણી બધું અને એસિડ વાળું એવું બધું પાણી એવું આવે છે કે અંદર જવું ને છોકરાને વાગ્યું છે.
ટાંકો ઉભરાય ત્રણ ચાર ઢાંકણા અલ્પેશભાઈ ત્યાંથી બધું પાણી બહાર નીકળે. અને આ કન્ટિન્યુઅસ પ્રોબ્લેમ છે.
જો આ રીતે આખી મેનોલ હાઈવે ઉપર આ બધી રીતે જો અંદર શિવમ સિટીમાં કોઈ હાલી જ નથી જઈ શકતો, કારણ કે ત્યાં પાણી ભરેલું છે ગંદકીનું.
ને જે ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, કંપની દ્વારા ત્રણ ચાર વખત અરજી આપેલી છે.
છેલ્લા 2 વર્ષ ઉપરથી ગટરનો પ્રશ્ન છે કે ત્યાં ગટર એટલી બધી ઉભરાય છે કે માણસ અંદર નથી જઈ શકતો. અવારનવાર વ્યક્તિઓ પડે છે. અત્યારમાં મારો છોકરો પડ્યો, ભાવનગર હોસ્પિટલ લઈને ગયા એને. તમે એની એક વખત રૂબરૂ મુલાકાત કરી અને તમે ત્યાં જોવો તો તમને સ્થળ ઉપર ખબર પડે કે શું વસ્તુ છે. તમે જોઈ લો, વીડિયો ફોટો સાથે બધું છે મારી પાસે.
પાણી બધું પાછું
પાણી બધું અને એસિડ વાળું એવું બધું પાણી એવું આવે છે કે અંદર જવું ને છોકરાને વાગ્યું છે.
ટાંકો ઉભરાય ત્રણ ચાર ઢાંકણા અલ્પેશભાઈ ત્યાંથી બધું પાણી બહાર નીકળે. અને આ કન્ટિન્યુઅસ પ્રોબ્લેમ છે.
જો આ રીતે આખી મેનોલ હાઈવે ઉપર આ બધી રીતે જો અંદર શિવમ સિટીમાં કોઈ હાલી જ નથી જઈ શકતો, કારણ કે ત્યાં પાણી ભરેલું છે ગંદકીનું.
ને જે ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, કંપની દ્વારા ત્રણ ચાર વખત અરજી આપેલી છે.
જો આ તમે વીડિયો કરી લો,
આપણે ઓલું બિલ્ડિંગના આપણા પ્લોટમાં અડી સાર્વજનિકમાં છે, પણ આપણા પ્લોટમાંથી લાઈન કાઢી છે એને ખૂંટી આપણા પ્લોટમાં છે અને ગંદકી આખો પ્લોટ ભરાય છે.
હાઈવે ઉપર
એ હતા તારે આપણે એ ઠેઠ એ આખી ઓલી રૂપાલી બે ત્રણ ચાર સોસાયટીનું આવે છે.
આખો રોડ આવી ગયો, આખો રોડ હાઈવે ઉપર. અહીંયા પાણી ભરેલું, અહીંથી માણસ હાલીને કઈ રીતે અંદર આવે?
એટલે આ નહીં, હા, ઓનલાઈન ને ઓનલાઈન બે આપેલી.
આ અમારી મેડમ 2024માં પણ એપ્લિકેશન આપી હતી
પછી મને છે ને 2-3 દી યાદ કરાવજો, એટલે હું ફોલો પેલું લઈને
હા, બસ એટલે ટૂંકમાં નાખી
ઓનલાઈન અરજી પણ મૌખિક રજૂઆત
હમણાં બે ત્રણ
બધા.
એમાં શું છે, આરસીસી રોડ છે ને એમાં આ બધું કેમિકલ વાળું પાણી છે ને એટલે સ્લીપ થઈ જાય ગાડી તરત.
એટલે અત્યારે ન્યા
બે ત્રણ જણા એમાં પડ્યા.
એટલું એમ ઝેરી છે કે એને તમે ઉઘાડા પગે હાલ્યા હોય ને તો લિટરલી
હવે એ ખબર નથી પડતી. તમે ખાલી એક વખત સ્થળ ઉપર આવીને જોવો ને તો તમને આખો આઈડિયા આવે કે કઈ રીતનો માણસો સહન કરે છે. પણ 2 વર્ષથી સહન કરીએ, તો અમારી કંઈક લિમિટ હોય ને પછી અમારી જે બરોબર. અને ગમે એને ફોન કરી ગટરવાળાને કહે તો કે અહીંયા બંધ થઈ ગઈ ને અહીંયા બંધ થઈ ગઈ, તો અમારે શું કરવાનું? બરોબર. એ લોકો એમ કે અહીંયા પાંજરાપોળ પાસે ગટર બ્લોક થઈ, તો ઓલું તો ઉપર છે, તો ત્યાં થોડું ઉભરાય, તો પાંજરાપોળ પાસે ઉભરાવું જોઈએ ને.
તો આપણે સેટિંગ થઈ ગયું છે?
સંજયભાઈ એન્જિનિયર છે ને, એ બોટાદ છે, 3 વાગે આવે છે. એટલે ગઈકાલે જ સાહેબે મને ખબર છે.
એ 5 વખત આવી ગયા.
કાલે સૂચના આપી કે ફેરફાર કરવાની, હું બેઠો હતો એટલે મને ખબર, કાલે જ વાત થઈ હતી.
હા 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 હા.
બપોરે 3 વાગે જવાનું ક્યાં છે? સંજયભાઈ બોટાદ છે, સાહેબ વલભીપુર છે. કાલ સાહેબ આવવાના હતા, પણ યાર વલભીપુર ચૂંટણી છે ને એમાં છે, એ બીજા જવાના હતા. કાલે જ ચર્ચા થઈ ગઈ. કાલે કોણ આવ્યું હતું? કાલે કોકનો ફોન આવ્યો હતો કે આવ્યું હતું શિવમ સિટીમાંથી જ તે. 4, 4:30, 4, 4:30 સાહેબ હારે કોક વાત.
હવે એમ કે તમે વાત નાખી દીધો, હવે નહીં થાય, આપણે પાંચમી વખત રજૂઆત કરવા આવ્યા છે એની. હવે એમ બે
દાદા તમારો રોકાઈ ગયો, તમે કીધું હું બહાર.
374, 20 74, 65. બપોરે 3, 3:30 તમને ફોન કરીને જ આવશું.
ઢાળ ઉપર છે, ઈ એમ કે કે ન્યા અહીંયા હલવાઈ ગયું છે, પાણી અહીંયા નીકળવું જોઈએ કે ન્યા નીકળવું જોઈએ?
સિહોર આશાપુરા રેસ્ટોરન્ટની સામે શિવમ સિટી સોસાયટીનો અમે પ્રશ્ન ગટરનો લઈને આવેલા. અવારનવાર અમે છેલ્લા 3 વર્ષથી રજૂઆત કરી, લેખિતમાં અરજી આપી, આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી થયેલ નથી. અવારનવાર google ગઢા બુઢા અને અપંગ લોકો જ્યાં પડે છે, વિકલાંગો ઘણા પડ્યા, ગાડી લઈને છોકરાઓને ઘણાને ઈજા થઈ છે. અને હાઈવે ઉપરથી જે શિવમ સિટીની અંદર જવાનો રસ્તો છે ત્યાં કોઈ અંદર જઈએ કે એવી સ્થિતિ નથી, એટલું પાણી ભર્યું છે. નગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની કાર્યવાહી થઈ નથી, તો આનું યોગ્ય કરવા વિનંતી.
સિહોરમાં વોર્ડ નંબર 9 શિવમ સિટી અને આસપાસના વિસ્તારના રહીશોને છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની ફરિયાદ હતી, જેની અવારનવાર મૌખિક અને લેખિત એમણે રજૂઆતો પણ કરી હતી. તેમ છતાં પણ એ સમસ્યાનું કોઈ નિરાકરણ આવતું નહોતું. એટલે આજરોજ શિવમ સિટી અને આસપાસના વિસ્તારના રહીશો અહીં એકઠા મળી અને નગરપાલિકાએ રૂબરૂ રજૂઆત કરવા આવ્યા અને એમાં પ્રમુખશ્રીને ત્યાંના સ્થળ ઉપરના ફોટા, વિડીયો વગેરે દર્શાવ્યા અને એમને રજૂઆત કરી છે કે આ ગટરના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે, કારણ કે સિહોર શિવમ સિટી એ એવો વિસ્તાર છે કે લગભગ બધા ક્રીમ જે અધિકારી કક્ષાના લોકો ત્યાં રહે છે અને એ લોકોમાં વાત કરીએ તો વેરાની સમયસર ભરપાઈ કરે છે, પરંતુ એમને સુવિધાના નામે આજ દિન સુધી મીંડું જોવા મળી રહ્યું છે, એટલે લોકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. અને આજરોજ પ્રમુખશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ ગટરની ઉભરાવાની જે સમસ્યા છે એ એટલી હદે વિખરી ગઈ છે કે રોડ ઉપર અત્યારે નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે, એટલે એનો તાત્કાલિક અસરથી અને કાયમી ઉકેલ આવે તેવી ઉગ્ર રજૂઆત કરી છે. અને જો એ રજૂઆત સ્વીકારવામાં નહીં આવે અને પ્રશ્ન હલ નહીં થાય તો આગામી સમયમાં શિવમ સિટીના લોકોએ ના છૂટકે ઉગ્ર આંદોલન પણ કરવું પડશે એવી એક ચીમકી ઉચ્ચારી છે.